આપણા રાજેશભાઈ shastri, પણ એમને પણ નિવેદન કરીશ. એ હમણાં જ ટૂંક સમયમાં એમની પણ કથા વિરામ થઈ છે, એ આપણને આશીર્વચન પ્રદાન કરશે પૂજ્ય રાજેશભાઈ શાસ્ત્રીજી.
જન્માદ્યસ્ય યતોન્વયાદિતરતઃ ચાર્થેષ્વભિજ્ઞસ્વરાટ તેને બ્રહ્મહૃદાય આદિકવયે મુહ્યન્તિ યત્સૂરયઃ. તેજો વારિમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ. નવીનજીમૂતસમાનવર્ણં રત્નોલ્લસત્કુંડલશોભિકર્ણં મહાકિરીટાગ્રમયુરપર્ણં શ્રીરાધિકા કૃષ્ણમહં નમામિ. કૃષ્ણ કનૈયા. બ્રહ્માંડાધીશ આદિનારાયણ શેષશાયી લક્ષ્મીપતિ કમલાપતિ ભગવાન આદિનારાયણના સ્વરૂપમાં પૂર્ણ અવતારે તમને મને આનંદ આપવા માટે થઈ અને આ વિશ્વમાં બ્રહ્માંડમાં ચાલનારી અનેક શ્રીમદ ભાગવત કથાઓમાં જે પૂર્ણ સ્વરૂપે પ્રત્યક્ષ પ્રગટે છે અને મને ને તમને આનંદથી વિલસિત કરે છે, આનંદ આપે છે, એવા પરમાત્મા કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં એના ચરણ કમળમાં અનંત કોટી દંડવત સહ વ્યાસાસન ઉપર બિરાજમાન નાના ભાઈ, સ્નેહી, મિત્ર બધુંય બરાબર છે, પણ અત્યારે હાલ વ્યાસ સ્વરૂપ શુક સ્વરૂપ શ્રી karankrishna શાસ્ત્રીજીના ચરણમાં પણ વંદન સહ આપ સર્વના હૃદયમાં બિરાજતો, નાચતો ને કૂદતો એ કૃષ્ણ, એને એકવાર ફરીથી જય શ્રી કૃષ્ણ. કથા કહેવી નથી, ઉદાહરણ આપવું નથી, ગાવાની તો વાત જ નથી, કારણ કે તમે બધા ગાઈ રહ્યા છો, શાસ્ત્રીય કથાને સાંભળી રહ્યા છો, ભાગવતના એ દિવ્ય પ્રસંગોનો આનંદ અને અનુભવ બંને લઈ રહ્યા છો. તો બે વાત કરવી છે. એ બે લીટીમાં પહેલી વાત એ કે કરણ કૃષ્ણ એટલે કર્ણ, એટલે કર્ણ કોણ હતો અને કૃષ્ણ કોણ હતા? તો કૃષ્ણને મેં તમને કહી દીધા કે કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, આ બ્રહ્માંડને જે ચલાવનારો છે એ કૃષ્ણ છે. અને એ જ આ આસન ઉપર બેસી અને ગાઈ રહ્યો છે, સાંભળી રહ્યો છે, બોલી રહ્યો છે, કહી રહ્યો છે, અને એ જ આનંદનો ઉપભોક્તા પણ છે અને એ આનંદ પમાડનારો પણ છે. ગોલોકની અંદર બિરાજતા ભગવાન શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્મા. અને અહીંયા જે એ કૃષ્ણ કથાને ગાઈ રહ્યા છે એ કર્ણ કૃષ્ણ. કર્ણ છે ને એ જ્યારે નરનારાયણ ભગવાન પ્રભુ, આજે ભારત વર્ષ છે ને એના આપણે જે ખંડમાં રહીએ છીએ, ખંડનું નામ અજનાભ છે, એટલે બ્રહ્માજીના નામથી આમ તો અકારો વાસુદેવ, અકાર છે ને જે કક્કામાં, એ ભગવાન નારાયણ સાક્ષાત છે. અને અજાહ એટલે અમાંથી જ પ્રગટ્યો, એટલે ભગવાન વાસુદેવના નાભિકમળમાંથી જન્મેલા જે બ્રહ્માજી છે એમના નામ ઉપરથી આપણા ખંડનું નામ એશિયા નહીં પણ અજનાભ ખંડ છે. ભારત વર્ષે જંબુદ્વીપે ત્યાં અજનાભ નામનો જે આપણો ખંડ, એના ઈષ્ટદેવ એ બદ્રિકાશ્રમની અંદર બિરાજતા ભગવાન નરનારાયણ. જોરથી બે હાથ ઊંચા કરીને એકવાર નરનારાયણ દેવ કી. તો એ નરનારાયણ પ્રભુ જેને મારવા માટે થઈ અને હજારો વર્ષ સુધી જેમણે તપશ્ચર્યા કરી હતી બદ્રિકાશ્રમમાં બોર ખાઈને, એ બીજા જન્મે 1000 જે કવચ હતા એમાં છેલ્લું કવચ, અને ત્યાંથી એ છેલ્લું કવચ લઈ અને કુંતાજીના મંત્ર શક્તિથી જે ઉત્પન્ન થયા સૌથી મોટા એ કર્ણ. અને એ કર્ણ એટલે આ કવચ છે, એ કવચ લઈ અને આ વ્યાસાસન ઉપર બેઠાય. કારણ કે આ બેઠેલા જે શાસ્ત્રીજી છે એ ભૂદેવ છે, બ્રાહ્મણ છે. બે વાત કરવી છે કે એક, આ વ્યાસપીઠ ઉપર માત્ર ને માત્ર બ્રાહ્મણ જ શોભે, એ નાનો હોય, મોટો હોય, ભણેલો હોય, ન ભણેલો હોય, જે પણ આ વ્યાસાસન એ માત્ર બ્રાહ્મણથી જ શોભે. અને કૃષ્ણ કથા ગાઈ રહેલા એ બંને નામને ભેગા કરતા, કારણ કે ભગવાનનો પરમ ભક્ત પણ હતો, એટલે એ બંને નામ અહીંયા આ વ્યાસાસન ઉપર સાર્થક થાય છે. બંને રીતે વ્યાસાસનને આપણે વંદન કરીએ છીએ. બહુ લાંબુ ન ખેંચતા કૃષ્ણના ચરણમાં ફરી એકવાર વંદન. હું અને કર્ણ બંને વંદન કરીએ છીએ. કૃષ્ણ કનૈયા લાલ કી.
અને પૂજ્ય શ્રેષ્ઠ પ્રવક્તા એવા શ્રી રાજેશભાઈ શાસ્ત્રીજી પધાર્યા અને આપણને દિવ્ય પોતાની વાણીથી આપણા મનમાં ઉતરે એ રીતે આપણને આશીર્વચન આપે. જોરદાર એકવાર તાળીઓના ગડગડાટથી વધાવીએ પૂજ્ય રાજેશભાઈ શાસ્ત્રીજીને.